અમદાવાદની સોલા પોલીસે ચાંદલોડિયા ગામના ટીમ્બલીયા વાસમાંથી દેશી દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. જેમાં પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડી તપાસ કરતા મીણિયાના થેલામાં ભરેલો એકસો છ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે સ્થળ પરથી દશરથ ઠાકોર નામના બુટલેગરને ઝડપી લીધો હતો. જ્યારે આ દારૂનો જથ્થો આપનાર અલ્પેશ ઠાકોર અને ચંદ્રેશ ઠાકોરને પોલીસે વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સરસપુરની શારદાબેન હોસ્પિટલમાં વહેલી સવારે ઇમરજન્સી વોર્ડમાં નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ ખાટલામાં સૂતા હોવા અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેમાં વહેલી સવારે છાતીમાં દુખાવા અને ગભરામણ સાથેની ફરિયાદ લઈને એક દર્દી અહીં આવ્યો હતો અને સ્ટાફ સૂતેલો હોવાનું જણાવતા વીડિયો ઉતારી વાયરલ કરાયો હતો. ત્યારે આ મામલે તાત્કાલિક ધોરણે તપાસના આદેશ આપવામાં આવ્યા બાદ હોસ્પિટલના સીએમઓ અને સ્ટાફને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો છે. અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં આવેલ એકા ક્લબમાં ચાલી રહેલા એક કાર્યક્રમ દરમિયાન અચાનક સ્વિમિંગ પુલની દિવાલ તૂટતા દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એકા ક્લબ ખાતે આયુષ ઇન્ડિયાનું એક્ઝિબિશન ચાલી રહ્યું હતું, જેમાં છત્તીસગઢના મંત્રી બાઇટ આપી રહ્યા હતા. તે દરમિયાન અચાનક છત પર આવેલા સ્વિમિંગ પુલની દિવાલ તૂટતા પાણી લીકેજ થવા લાગ્યું હતું, જેના કારણે તાત્કાલિક ધોરણે એક્ઝિબિશન હોલ ખાલી કરાવી દેવામાં આવ્યો હતો. જોકે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી ગઈ હતી, જ્યારે કેટલાક લોકોને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.